અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશની ઘટનામાં પાલનપુરના પતિ પત્નીના મોત. અમદાવાદ એરપોર્ટ રનવે પરથી ઉડાન ભરીને જતા માત્ર સેકન્ડોમાં જ પ્લેન ક્રેશ થતા એક બિલ્ડિંગ બળીને ખાખ થઈ ગયું હોવાનું સામે આવ્યું છે. જોકે બપોરે એકને આડત્રીસ કલાકે રનવે પર પ્લેન ઉડાન ભરી રહ્યું હોવાનો વીડિયો સામે આવ્યા હતા. ત્યારે આ ઘટનામાં સો કરતાં વધારે લોકોના મોતની આશંકા છે અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ પ્લેન દુર્ઘટનામાં મોત થયું હોવાનું સામે આવ્યું છે. ત્યારે હવે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીના વતની અને વર્ષોથી પાલનપુર ખાતે સ્થાયી થયેલા એક પરિવારના બે સભ્યો ભોગ બન્યા છે. ત્યારે હવે અમદાવાદ શહેરમાં પ્લેન ક્રેશ દુર્ઘટનામાં બે વ્યક્તિઓ કાંકરેજ તાલુકાના શિહોરીના વતની હતા અને તેઓ વર્ષોથી પાલનપુર લક્ષ્મણ ટેકરી રહેતા હતા. પાલનપુર લક્ષ્મણ ટેકરી ખાતે રહેતા લાભુબેન રમેશભાઈ જીવરાણી ઠક્કર અને તેમના પત્ની રમેશભાઈ બુદલાલ જીવરાણી ઠક્કર પ્લેનમાં હતા સવાર. તેમનો પુત્ર એક લંડન રહે છે, ત્યારે તેઓ લંડન સીમત ખાતે જઈ રહ્યા હતા. બીજો તેમનો પુત્ર કેનેડા રહે છે. રમેશભાઈ બુદલાલ જીવરાણી ઠક્કર કાંકરેજ તાલુકાના શિહોરી ગામના વતની હતા અને વર્ષોથી પાલનપુર રહેતા હતા. આજે સવારે તારીખ બાર છ બે હજાર પચીસના રોજ પાલનપુરથી નીકળી અમદાવાદ એરપોર્ટથી લંડન ફ્લાઇટમાં જઈ રહ્યા હતા, ત્યારે પ્લેનમાં કોઈ ખામી સર્જાતા પ્લેન ક્રેશ થતા અફરાતફરી મચી જવા પામી હતી અને ભારે ચીચિયારીઓ વચ્ચે આગની જ્વાળાઓ આકાશમાં જોવા મળી હતી. ત્યારે આ ઘટનાને લઈને વહીવટીતંત્ર દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં પાંચસો જેટલા લોકોના મૃતદેહો કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહે આ અંગે દુઃખની લાગણી વ્યક્ત કરી હતી અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ ઇજાગ્રસ્તોના ખબર અંતર પૂછ્યા હતા. ત્યારે અમદાવાદની પ્લેન ક્રેશ થવાની ઘટના સર્જાઈ છે ત્યારે સમગ્ર ગુજરાત અને દેશમાં ખૂબ જ દુઃખની લાગણી ફેલાઈ છે.